હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો મિત્રો જો આપણે હે ને કંકોડા વેણા આવી ગયા છે, 3 વાગી ગયા ને આપણે કંકોડા વેણવા આવ્યા. જો આ ખેતરમાં આવ્યા. આ ખેતર કયું ખબર? આપણે જીરું કર્યું તો એ જગ્યાએ ને જો અમારા મેડમ હે ને સામે કંકોડા વેણે છે. તો ચલો આપણે કંકોડા વેણવા લાગી જાય. અત્યારે લગે તો રખડ્યા, પણ હવે થોડા કંકોડા વેણે લઈ, કારણ કે બપોરનો તડકો એવો લાગે છે. ચલો ઓલા કીયો અમારો બેહાર દીધો શાહમાં અને મેડમ કંકોડા વેણે. અમારે કીયોને આ બેહાર દીધા છે. કીવડા ટેણ એ જો મેડમ હે ને આટલા બધા કંકોડા વેણી તો લીધા જ છે અને બીજા વેણવાનું ચાલુ જો. અને અમારે ક્યુરે ને કંકોડા રમે, ખાઈ ના જતા હો બેટા. એમને બે હે ને છોકરો આખો જોર આવે હે ને કંકોડા એ વેણે. મને છોકરો પકડાઈ દીધો ને એ મારા બેટા કંકોડા વેણે. જો આખી હામી વાળે જતા રહે ને મારે આને હે ને લઈને ફરવાનું નહીં. ખીંચડા સ્માઈલ આપજે, ઓય એક સ્માઈલ આપી દે. તો જોઈએ સામે મારું છે કંકોડા વેણે, મારે હા અમારે કિયાન ભાઈ રમાડો પડે. નીચે બેસે ને તો માટી ખાવા માંડી જાય ગાંડો છોકરો. ને મેં આ રમવા મૂકી દીધા. જો એ રમે હે અને આ કંકોડા વેણે કેવા રખડે ઢોરણ ઘોડે અને રમાડ. એ પડ્યો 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 કિલો, ઓય કિલો. જો મસ્ત મજાના કપાન છોડવા રમે.